દર વર્ષે શ્રાવણ માસમાં ઉજવાતી પરંપરાને ચાલુ રાખીને આ વર્ષે BILIMORAના ઐતિહાસિક સોમનાથ મંદિર ખાતે લોકમેળો યોજાઈ રહ્યો છે. મેળો એક જીવંત અને આકર્ષક ઇવેન્ટ બની ગયો છે. ભલે મોટી ચકડોળ પ્રજાનું આકર્ષણનું કેન્દ્ર હોય છે, પણ આ વખતે વિના ચકડોળ પણ પ્રજા હોશે હોશે મજા માણવા આવતા જોવા મળી. મેળામાં પહેલેથી જ મોટી સંખ્યામાં ભીડ જામી છે. ખાસ કરીને પરિવારો સાથે વિવિધ આકર્ષણોનો આનંદ માણી રહ્યા છે. આ મેળામાં બાળકો નાની જમ્પિંગ, બાઉન્સી, રિમોટ કારનો મજા લઈ રહ્યા છે. સાથે ઘરગથ્થુ સામાન, રમકડા અને અન્ય વસ્તુઓ વેચાણની સ્ટોલો. ખાવાના શોખીન લોકો માટે ખાણીપીણીનું અલગ ફૂડ કોર્નર વિભાગ પણ છે, જે ખાતરી કરે છે કે મુલાકાતીઓ આનંદની પળો માણી રહ્યા છે. શ્રાવણ મહિના પતી જવામાં થોડા જ દિવસો બાકી રહ્યા છે. લોકમેળો પ્રજાને તેમના પ્રિયજનો સાથે આનંદદાયક યાદો બનાવવા માટે એક જીવંત સ્થાન પ્રદાન કરી રહ્યા છે, જે આ મેળાને દક્ષિણ ગુજરાતમાં શ્રાવણ મહિનાને હાઇલાઇટ બનાવે છે.